હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, આપણે પાછા શૂટિંગ બૂટિંગ કરવામાં જવાના છે અને સવારમાંથી સાંજ સુધી યાદ કરવાનું છે. સાંજે એડિટ કરીને મૂક્યા રાખવાનું. હમણાં જાગવાનું બહુ રહે છે, બહુ સાદી મહેનત કરવી પડે છે. હમણાં કામ બામ બધું હાલે છે ને, તો હમણાં કામ બંધ રાખ્યું હોય એ હાટું. એટલે મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો બધા જોતા રહેજો. હમણાં શૂટિંગ ટાઈમમાં હમણાં મદો બધો જો હમણાં આઈલા આવે છે, હમણાં આઈલો આવે છે, પછી આપણે અહીંયા આવી જઈને પછી આપણે એને મળીશું, કેમ છે મજામાં બધું કરીશું. ઓકે મિત્રો, પછી આપણે હમણાં મળી આવી જઈએ એટલે પછી આપણે મદો આવી ગયો હે, આ મારી લવર બઠાવી ગયો હે, હજી મને મગજમાં ઘૂમે હે.
બઠાવી તો પડે ને લવર. અમારે લવર નહોતી એટલે મેં બઠાવી, બીજું શું હોય યાર.
અને અમારો મદો બધો આવી ગયો ને હજી અમારો હળેલો આવે છે ને હજી જેલભાઈ આવે છે. પેલા એને ફોન તો લગા,
હળેરાન લગાડી.
હળેલાને જ લગાવ્યો, ખાવા બેઠો હે.
શું કીધું? ઝીલે મને બ્લોકમાં રાખ્યો.
ઓહો, બ્લોકમાં રાખ્યો હે.
આ જો આવે છે.
ક્યાં આ લાગ્યો?
બસ
બા, એટલી જ વાર લાગી, પન્નું કપાઈ ગયું.
પનું કપાઈ ગયું.
મિત્રો, અમે આવી ગયા છે આ વિડીયો શૂટિંગ કરવા અને અમારા મદો બધો જો એન્ટ્રી મારીને આવ્યા હે ફૂલ.
જય રામાપીર. વિડીયો આવે આજ તો એક નંબર વિડીયો આવવાનો છે.
અને અમારા જો જીલભાઈ પણ બેઠા હે, કાર્યો જો માથે વાંદરો સડ્યો હે.
ઓલો વાંદરો સડ્યો, વાંદરો.
હવે નાનો વિડીયો શૂટિંગ કરવાનું હે. કેવી મજા આવે?
લાવો પછી મરી જવું.
મરી જવું હે. આ હપ્તાને જ
હપ્તા નથી ભરાતા,
હપ્તા નથી ભરાતા યાર.
ભરાતા. હાલો, એ હપ્તાને જ ભરાતા ને મરે એટલે અમે તો અમારે હવે બધાનું વ્યાજ ચડતું જાય ધીમે ધીમે.
એક્ટિવાનું વ્યાજ ચડી ગયું છે. હજી મારો સીન છે જારવો.
અને અમારા જીલભાઈ જો કઈક કરે.
જવું હવે મારું માં કામ નથી લાલા.
શું કરો હો? કાંઈ નહીં. હાલો, આપણે હવે એને જો જો જો
એ રેવા દે લે,
હું કરે પણ દેખાતા નથી અમને.
નથી દેખાતા.
જો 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 જો. પછી અમે મિત્રો હને શૂટિંગ બુટિંગ કરી લે.
બે વાગ્યા હે,
જો જો જો, શૂટિંગ બુટિંગ કરી લે.
બે વાગ્યા હે
બે વાગી ગયા હે, અઢી ત્રણ વાગી જા.
એટલે છે રામાપીર
એટલે આપણે હને પછી નિરાંતે મળી મિત્રો. જો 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 જો. અને ઓલો વાંદરો જો ટીંગાણો હે. હલો, શૂટિંગ બુટિંગ કરી લે પછી મળશું.
ભાઈ. હું ક્યાં પડી? હું પડી પેલા, હું પડી ભાઈ.
બોલો.
તાર નથી પડવું, પેલા હું પડી.
નહીં, પેલા તું પડ, પેલા તું પડ,
એ પેલા હું પડી, એ પેલા હું પડી, પછી એ તું પડસ કે હું પડું? તું પડસ કે હે પડું?
પેલા તું પડ, પડ પેલા તું,
એ તું પડસ કે હું પડું?
પેલા તું પડ,
ઊભો રહે, એક ભાઈ પછી પડી બે. હાલે પેલા તું પડી જાવ. બ બ બ આટલામાં જ હવે
પેલા તારે પડવાનું.
એક ગ્લાસ પડી ગયો.
હવે માય છેકડો હાલ, હાલ માય છેકડો.
હવે આપણે પડી જવાનું થાય છે, ગમે એમ થાય. આગો જાય, આઈલી આઈલી એમ રે.
હપ્તામાંથી નવરો થઈ ગયો તું?
એક નંબર ભાઈ, પૈસા ગોતીને ભૂલી તો હપ્તો કાંઈ નો ઘટે.
હા, હું છૂટો થઈ ગયો.
એટલે ઓલાવા શું કરે છે બે બાધે કા?
હપ્તામાંથી છૂટો થઈ ગયો તું?
આવો થઈ ગયો, માન માન પાંચ હજાર મહિલા માન માન ભરાણો હો.
હા, આપણે અહીંયા આપણે હું છૂટો.
દેવાય ગઈ હતી યાર,
હપ્તા લેવાય કરાય જ નહીં.
તૈયાર કરાય જ નહીં. એલા ઓલા બે વા શું કરે બાધે હે કયું
હવે ન્યા શું કરો? લાવ બાંધો કા.
બ જ કહી દો. એટલે તમે બે શું બાધો હો?
એ ભડવા, તેરે બસ કી બાત નહીં, તું ઘરે જા.
બા બસ કી બાત નહીં હે, ઘર જા.
એ હું તમે બે ના બાધો હો? લાવ
એ ભડવા,
તેરે બસ કી બાત નહીં.
ગો, હું તમે બે અહીંયા બાધો હો?
એ ભડવા, તેરે બસ કી બાત નહીં, તું ઘરે જા.
એ ભડવા, તેરે બસ કી બાત નહીં હે, ઘર જા.
વાત તો કે પેલા ભણવા.
તારાથી પેલા હપ્તા ભરા હે ભડવા.
પેલા કેટલાનો હપ્તો હે ભણવા? કેટલાનો હપ્તો હે ભણવા? કેવડો હપ્તો હે ભણવા? ગો.
પચાસ હજાર નો હપ્તો છે, પચાસ હજાર નો.
ભરી હગી તું.
બંધ કર, બંધ. હે બા,
હે બા,
હમ નહીં હો, પેલા હું પડી.
અરે હું પડી, હું પેલા પેલા હું પડી પેલા.
હા હા, પેલા હું પડી.
અરે અરે ના, અરે અરે હાલ પડું હું.
એમ નો, એમ નો હાલે, પેલા હું પડી, પેલા હું પડી હો.
અરે અરે આગો જા, આગો જા.
હજી
બંધ.
હજી તો બે ઉપર, હજી તમે બે ઉપર વયા જાઓ, નાથીને ઠેકડો મારો.
કાં ભાઈ, અમે તમારા બાપના રોટલા ખાઈ હતી, અમે તમારી સલાહ માની.
ઉભો રહે. અમે તમારા હપ્તા તો ભરી દઈશી, આટલી તો વાત માનો અમારી.
હા ઊભો હું યાર. અરે જીલિયા, ઓલા બે તો હેઠાથી નાસા પડ્યા. કહીશું હું બે પાછા બે પીએ ગયા તા. મને તો લાગ્યું રમે જ કરતા છે. આ તો બે હાસુ કા પડ્યા. હવે બે આપણે કહીશું હું, આ તો બે ની દેવાની. જો હવે આ બે ને નાખવા ક્યાં? તો મિત્રો બીજો ભાગ જોવા માટે તમે અમારી ચેનલને દિલભાઈ
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ ને ફોલો જરૂરથી કરી દેજો.
અને શક્કર પારો અમારો અત્યારે છે નહીં યાદ, એટલે અત્યારે નથી બોલતા. હાલો welcome દોસ્તો. અમારું હે ને શૂટિંગ બૂટિંગ પૂરું થઈ ગયું હતું. અમારો જો હળેલો અને અમારા દિલભાઈ, અમારો જો મદો અને અમે બધા કમ્પ્લીટ થઈ ગયા હે.
શૂટિંગમાં ફૂલે ફૂલ દારૂ પી ગયા હો,
હા, એટલે આજે મસ્તી ફૂલ ફૂલ
ફૂલે ફૂલ દારૂ પી ગયા.
ભાઈ કરો ગાયમાં ઘાલ દે.
મસ્તી હાલે છે. અમારો જાય મસ્તી હે ફૂલ. અને હિંચકા બીચકા આપણે જ્યાં અહીંયા ગાવા હોય ખાવા હોય તો ખાઈ નાખી.
એ એ એ એ એ.
અને અમારું તાપણું પણ અહીંયા છે.
લાકડા બાકડા બધું કમ્પ્લીટ.
મમરા ખાઈ ખાઈને તો જિંદગીના મમરા ક્યારે ભરાઈ ગયા?
મમરા નથી તારો બાપ, સેવ મમરાય નથી, જો આ સેવડો છે.
મમરા ખાઈ ખાઈને ક્યારે જિંદગીના મમરા ભરાઈ ગયા ને ખબર જ ન પડી. હપ્તામાં જ વિયા ગયા હવે બધાય તો.
અને અમે બધા હવે મિત્રો ઘર બાજુ જઈશી, ઘર બાજુ જઈને ચા બા પીને અને પછી આપણે મિત્રો પાછા શૂટિંગમાં જો હવે કાલ મળશું પાછા.
હવે
ઓકે, આજ તો હું શૂટિંગ થઈ ગયું હે પહેલો ભાગ, અને બીજો ભાગ બનાવીશું કાલે.
આજ તો નહીં જ મળ્યો, આજ તો નહીં. આજ
આજ પેલો થઈ ગયો.
બીજો ભાગ જો આમ છે, ટીડિંગ ટીડિંગ ટીડિંગ.
ટીડિંગ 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 અને ડાયલોગ ડાયલોગ
તારો બાપી મરી ગયા છે.
આ આ તો દેવાણી.
પછી
પછી ક્યાં આવે પછી?
પછી આ મગજમાં ડગરી છટકી ગઈ.
હા, મગજમાં અમારી ડગરી સટકી ગઈ, પછી એમાં લાકડા ને બધું ગોતીને હરગાવાના છે આ બધા. આ બેને મારી જ નાખવા જા બેને. આ લવરિયાને પેલા મારવો, મારી છે ને લવર બઠાવી ગયો છે.
પેલા તો એક લાખ નું હે,
ઓ
એ બા,
પછી બધું હરખાવે.
એ બા ઈશ
એ બા, અરે તો માં દીધી.
ના ના, પેલા બેન ના હે ને, બે ના
એ બા,
એ ભાઈ મેં
ગમે હાલે તાર બોલ લે કી
જી પીવી લઈ લે ને ભાઈ.
અરે એના પૈસા ઈ બોલ છે.
અમારો જ અહીંયા સોડા પીવા આવ્યા હે મિત્રો,
બે ઓરેન્જ અને આ બે ગમે ભરતો.
એક લીમકા
એક ઓરેન્જ ભરી ગયો, ત્રણ ઓરેન્જ ને એક લીમકા.
અમારી પીપ આ વોરન ભરી ને આપણે ભલે ઈ બેન જી પીવી પી લે.
સમજી ગયા? ત્રણ ઓરેન્જ ને એક
આ માવો લઈ ગયા.
માવો લઈ લીધો.
માવો તો કે માવો એ લેવો હે.
ગાઈસ, આમ તમે મારો હાથ જોવો તો દેખાડતો ભાઈ.
જો અમાર શૂટિંગમાં થોડોક હાથ હે ને દેવાઈ ગયો, જો સોલાઈ ગયો બિચારો.
આમ જો હાથ જો, આમ. માં અણાઈ ગઈ. આમાં એટલું છે જો. આમ જો.
હા, સોડા પીવાનું બહુ મન થાય ભાઈ. હમણાં કાર્યો મદો સોડા
એ તું પડસ કે હું પડું?
પેલા તું ઉપર,
ઊભો રહે. એક ભાઈ પછી પડી બે. હાલે પેલા તું પડી જાવ. બ બ બ આટલામાં જ હવે
પેલા તારે પડવાનું.
એક ગ્લાસ પડી ગયો.
હવે માય છે ભાઈ,
હવે આપણે પડી જવાનું થાય છે, ગમે એમ થાય.
હપ્તામાંથી છૂટો થઈ ગયો તું.
આવો થઈ ગયો માન માન પાંચ હજાર મહિલા માન માન ભરાણો દેવાઈ ગઈ હતી યાર,
હા, આપણે અહીંયા આપણે હું છૂટો હપ્તા લેવાય કરાય જ નહીં.
તૈયાર કરાય જ નહીં. એલા ઓલા બે વા શું કરે બાતે હે કયું ના.
ઓય, ન્યા શું કરો? લાવ બાધો કા
એ ભણવા તેરે બસ કી બાત નહીં, તું ઘરે જા.
એ ભરવા, તેરે બસ કી બાત નહીં હે, ઘર જા.
વાત તો કે પેલા ભણવા.
તારાથી પેલા હપ્તા ભરા હે ભરવા.
કેવડો હપ્તો હે ભણવા?
પચાસ હજાર નો હપ્તો છે, પચાસ હજાર નો.
ભરી હગી તું?
હે બા,
હે બા,
અરે હું પડી, હું પેલા પેલા હું પડી પે- પેલા.
નહીં હો, પેલા હું પડી. હા હા, પેલા હું પડી.
અરે અરે ના, અરે અરે હાલ પડું હો.
હજી તમે બે ઉપર વયા જાઓ, નાથીને ઠેકડો મારો.
કાં ભાઈ, અમે તમારા બાપના રોટલા ખાઈ હતી, અમે તમારી સલામની.
અમે તમારા હપ્તા તો ભરી દઈશી, આટલી તો વાત માનો અમારી.
હા.
અરે જીલિયા, ઓલા બે તો હેઠાથી નાસા પડ્યા. કઈ શું હું બે પાછા બે પીએ ગયા તા. મને તો લાગ્યું રમે જ કરતા છે. આ તો બે હાસુ કા પડ્યા. હવે બે આપણે કહીશું હું, આ તો બે ની દેવાની. જો હવે આ બે ને નાખવા ક્યાં? તો મિત્રો બીજો ભાગ જોવા માટે તમે અમારી ચેનલને જીલભાઈ
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ ને ફોલો જરૂરથી કરી દેજો.
અને શક્કર પારો અમારો અત્યારે છે નહીં યાદ, એટલે અત્યારે નથી બોલતા. હાલો welcome દોસ્તો. તો મિત્રો આપણે શૂટિંગના ટાઈમમાં આવ્યા હે પાછા, અમે પાછું શૂટિંગ કરવાના હે. એટલે અમારા જો મદ્દાભાઈ આપણા જીલભાઈ ભાઈ બેહી ગયા હે,
એટલે હજી નક્કી નથી શૂટિંગ કરવાનું હોય કે નહીં, વિચારશું, બનાવીશું.
એટલે વિચાર ચાલુ છે અમારો.
હજી એક
તો પછી અમે શૂટિંગ બૂટિંગ કરી લઈને મિત્રો, પછી આપણે જીલભાઈના છપરા થઈ ગયા હતા કાંઈ હા પેલા રોંઢકના, એટલે મદાને સડાવ્યો તો ઝાડવા ઉપર.
હા, આમ જો તમને હજી હજી ગયો.
હજી ખડેલો આવે ને નહીં ઝાડવા ઉપર સડાવ્યો, બે દારૂ પીતા હતા ખડેલા.
એમ નથી બરકવો ભાઈ.
અત્યારે ઉતરી ગયો એટલે કઈ વાંધો નથી, અત્યારે
હવે
ઉતરી ગયો ઓલો હાથ તૂટ્યો તો હાજો થઈ ગયો થોડો ઘણો.
કોમામાં નથી. અરે ના ના,
એક સીધો હતો ને એક ઊંધો હોઈ ગયો.
એક ના તો
મિત્રો આપણે હે ને પછી અમારો કાર્ય એક બાકી હતો, જો ઈ હોતો ને આવી ગયો હે. મદા ઈ શું કરે? જો આ કુલે આમ આવું કરે હે.
કાંઈ નહીં, ધુવાડો કેશું.
મિત્રો તમે હે કેવું બ્લર?
ત્યાં બ્લર કરી નાખજે હો, ત્યાં બ્લર કરી નાખજે.
એવું અમને બ્લર બ્લર કરતા ન આવડે કા?
હા તો ખુદ આવડે ખાલા.
મિત્રો તો તમે
જો જો.
બોલવા નથી દેતો ભાઈ.
અને મિત્રો આપણે કાર્યોભાઈ ને બધા હરગાવે,
અમે તો આના દીવાના હઈ
હમ
આપણે એવું કઈ
મારા કલેજા,
હું તો કાંઈ કાંઈ પીતો નથી.
કરતા નથી.
અમે આના દીવાના હઈ.
અને આ દીવાનો એનો છે ને ઓલું દીવાનો. આમ જો જો આમ જો આમ જો આમ જો જીલભાઈ જો, આ જીલભાઈ ની દેવાની જો. તો ક્યાં ભાગ્યા જીલભાઈ? ઉભા તો જો જીલભાઈ ઉભા રહ્યો. તો મિત્રો અમે આ દાંત એવા આવે છે ને, તો અમે શૂટિંગ પૂરું કરીને અમે અધૂરું શૂટિંગ પૂરું કર્યું, અધૂરું બાકી છે. એટલે અમે કાર્યો ના બેઠા.
મદાની ઘરે બેઠવા જવાય છે તો તમે ખાસ
તો આ ભરવા હોય ને તો અત્યારે જ આવી જજો.
અમારા દાંત જ એવા આવે,
બધા વગાડીએ ધડાટી હો.
દાંત એવા આવે છે ને કઈક વસ્તુ જેવી બોલ્યો એમ જો.
આજ.
પછી મિત્રો હાલો હવે ગુડ નાઇટ કરીને હુઈ જાવ, બાય.
હજી આવ્યો. ટાટા.